હેલો મિત્ર, ગુડ મોર્નિંગ, જય માતાજી. નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. ને આપણે અત્યારમાં વાડી આવી ગયા, તો વાડીએ શું કામે આવ્યા?
વાડીએ ધાણા ઉપાડવા. આ તો કંઈ બીજું કંઈ ન હોય કે આ ખેતરમાં અત્યારે ઉનાળામાં આપણે તો એટલું પાણી હોય તો થોડાક ધાણા કર્યા.
તારે કામ કરવું હોય તો ઘણું છે, આ હેઢા પારા સાફ કરાય કે ઘણું કામ તો છે.
એવું તો ન આવડે, આવું આવડે, હજી ધાણા ઉપાડી દઈએ.
હા, તો અમે આવ્યા આજે ફરી વખત ધાણા ઉપાડવા લીલા. આ છે મસ્તના લીલા ધાણા અને આ છે અમારું ખેતર. ને હવે આપણે આરવભાઈ જો ને વા રમે ને આપણે આ બાજુ લઈ આવીએ આરવ. તમે આરવને ત્યાં આપણે નજીક જ સાંયે બેહાડ દઈએ કે નજરની સામે રહી.
આમ જોવો એ જોવું તો
હા, હે આરવ,
એ શું કરતો હતો? હે ગટો,
એની વાડીએ મજા આવી ગઈ. હું ભૂ પીતો તો ભાઈ, ભૂ પી લે, ભૂ પી લે, ભૂ પી લે ભાઈ. હાલો તો લઈ લે, આપણે સાંયે બેઠા.
દરવાજો બંધ કરી દો ને એટલે આપણે સાહેબ બેહવા આવ્યા કે ધાણા ઉપાડવા આવ્યા?
આપણે સાંયે હું બેઠા આરવને. તો મારું કામ છે અહીંયા દોરો લઈને બેઠે બેઠે આ રીતે પોણા વારવાનું, ને આનું કામ છે ધાણા પાડીને મને દેતી જાય પોણા બનાવીને, એટલે હું બાંધતો જાઉં. બસ આ આપણું કામ છે. તો આનું કામ ફોરું છે.
હા, આ ફોરું ન કહેવાય, આ જ ભાઈરે કામ કહેવાય.
લે
ફોરું તો તમારે છે, દોરો બેઠે બેઠે ખાલી વીંટવાનો હોય.
હા, તો એ એમ કે તમારે મજા છે, હું એમ કહું તારે મજા છે ધાણા ઉપાડવાની.
એ ધાણા ઉપાડવામાં મહેનત પડે, આમાં ન મહેનત પડે.
મસ્ત હે પણ. ને અત્યારે ધાણાની બજારનો ભાવ એ માર્કેટમાં સારો મળે, વાંધો નથી.
લીલું ભીનું છે હજી.
હાલો તો વાર્તા એ આપણે પોણા. આરો ભાઈ જો એના હક ને કઈ ધૂળ ખાવા આવ્યો તું? હા, ઢેફા લઈને ખાવા માંડે. આ શું ખાય મામ? હે આમ કહેતો કેટલી ખાધી?
બતાવતા નહીં, ફોન લઈને પાછા કહે બધા.
ધૂળ ખાઈ બેઠો બેઠો ઢેફું સાટે.
શું ખાધું ભાઈ? હા, એને મજા આવી ધૂળ ખાવાની. ધૂળ ખાવાની મજા આવી.
પાછો દાંત કાઢે પાછો. કેટલી ખાધી હે?
રમાડવું.
ધૂળ મજા આવે યારો. પછી તો અમારે પછી યુવરાજને બોલાવવો પડ્યો કે યુવરાજ અહીંયા આરો ભાઈ તો ધૂળ ખાય. જો યુવરાજ આવ્યો તો યુવરાજ આવે.
ગયો ગયો ગયો.
યુવરાજ.
એ ગયો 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 ગયો. ગયો. પંખી.
આરવ.
પંખી જો આમ જાય એને સમજે જો. હો.
તો યુવરાજ આવ્યો જો.
ક્યાં? એ એ એ હાલો હાલો હાલો. એ.
યુવરાજ.
યુવરાજ.
મજામાં મજામાં.
ખાઈ બેઠો બેઠો.
બેઠો બેઠો ધૂળ ખાય. ખીજાઈ ગયો ધૂળ ખાઈ તો. તો મોટો ભાઈ આવ્યો.
લે તો ભાઈ. એવું છે. હાલો, ધાણા ખાઈએ ધાણા. હા, કયો ને આવ્યા? આવશે ને બપોરે અહીંયા આવીશું હો તમારા રોટલા ખાવા.
હાલો મિત્રો, તો ઘડિયાળમાં વાગી ગયા 10 ને ટાઈમ થઈ ગયો આપણો સાનો. તો સા વગર તો હાલે નહીં. આને તો કુંજા હાલે કે તને?
મને તો હાલે હો સા વગર. આપણે જરૂર નહીં કે સા પીવો જ પડે, હોય તો પી લઈએ.
તો એ નાક મૂકી દે આરવ. હા, સીધો નાક જ પકડી લે.
નાક મોટું છે ને તમારે.
હા.
એટલે એને મજા પકડવાની.
તો અમે જઈએ ચા પીવા. તો હાલો તમે પણ આવો અમારી હારે ચા પીવા. ક્યાં રહો? તો હવે કાન પકડો અને ગમે કંઈક પકડવું પડે.
તો કેવું આ
આપણે શાકભાજી આવી ગયા. આમાં શું છે? ભીંડા, પછી આ શું છે? ગુવાર, ધાણા.
આ ગવાર છે.
તો શું છે?
સોરી, સોરી.
સોરી હે, સોરી હો, સોરી છે. આ છે મગ. અત્યારે ભાઈ લીલી ડુંગળી હો.
સમજો. બીજોરી.
ક્યાં છે બીજોરી? હા, બીજોરી ને પોપિયા ને આ શું છે? આંબરી. આ જામરૂખડી, લીંબુડી,
જામફળ. રામણો.
રામણો. આ શું છે?
ગુલાબ બતાવી.
એટલે આ નાની ડુંગળી, આ મોટી ડુંગળી, આ ખવાઈ જાય પછી આનો વારો. તો આ ગુવાર છે હો ભાઈ. એટલે ગુલાબ આવી ગયા. આ રવ ગુલાબ છે ને, ને આ ઓલા મરસા હે, એકે હજારા. તો મરસી વાવેલી છે, એક જ છોડવો છે. મરસા છે મસ્ત ના પણ. હાલો તો આપણે ચા પાણી પીને આવી ગયા, પાછા જઈએ ધાણા વાટવા. ને બાયુની તમને ખબર છે કે વાતું ખૂટે નહીં, એટલે એ તો હજી કંઈ આવશે. તો હું તો પહેલાં જાઉં, હજી એક બે પૂણી ઉપડી, નકર તડકો તપતો જાય ને હવે આપણે પછી તડકાનું કામ કરવું એ પહેલાં આપણે વહેલા જઈને કામ કરી લેવાય. તો હાલો વિડીયોમાં બન્યા રહીજો. અહીંથી સીધું પછી જવાનું છે વડાળા. આ જમવાનો પ્રોગ્રામ વડાળા રાખવાનો છે, તો વ્લોગમાં બન્યા રહીજો. ને હવે આપણા ધાણા નજીક આવી ગયા, તો વાઢી લઈએ, એટલે કે પોણી કરી લઈએ. આજના જે ધાણા ઉપાડવાના હતા એ ઉપાડી લીધા અને હવે આપણે પાણી ચાલુ કર્યું અને પાણી પાઈ દે એટલે પાછા આમ જોરમાં આવી જાય તાકાતમાં. ને પાણી જ આપણી વાવેથી કુવેથી જ આવે છે, કારણ કે બે બે કેરા ભરાય એટલું છે થોડું થોડું, તો આગળ પાઈ દઈએ.
એટલે એને મસ્ત ધાણા પાછા લીલા નાગર જેવા થઈ ગયા, પાણી પીએ ને એટલે તડકા પડે એટલે ઝાંખા પડતા હોય તો 3-4 દી એકવાર પાણી આપી દે એટલે પાછા એવા ને એવા થઈ જાય ને વધે એવા. તો હવે અમે જઈએ છીએ અહીંથી સીધા વડાળા. હાલો તો વડાળા પૂગી ગયા ને ત્યાં તો મળી ગયો નાસ્તો મસ્ત મજા. તો હું ને હિતરાજ કરીએ નાસ્તો.